અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકા નજીક આવેલા દખનેશ્વર ગામે પચીસ વર્ષીય દિનેશ રાવળ પોતાના કામકાજ અર્થે ઘરના છાપરે પોતાની દીકરી સાથે ચડ્યા હતા અને ઘરના છાપરા ઉપરથી પસાર થતી વીજ લાઇનના જીવંત વીજ તારને દીકરી અડકવા જતી હતી, ત્યારે દીકરીને વીજ તારથી બચાવવા જતા દિનેશ રાવળ વીજ તારને અડકી જતા તરત જ દિનેશ રાવળને વીજ કરંટ લાગ્યો હતો અને છાપરા પર જ તેમનું મોત નીપજ્યું હતું. આ સમગ્ર ઘટના બાદ એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી, પરંતુ ડોક્ટર દિનેશ રાવળને મૃત જાહેર કર્યા હતા. ત્યારે આ બનાવને પગલે બાયડ પોલીસે પણ ઘટના સ્થળે આવી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે બાયડ સીએચસી ખાતે મોકલી આપ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.